જામકંડોરણાના ખજુરડા રોડ પર આવેલા શ્રી નાગબાઈ માતાજી અને શ્રી નાગેશ્વર મહાદેવના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી અમાસ નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વરસાદી માહોલ હોવા છતાં તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં લોકોએ મેળાનો મનભરીને આનંદ માણ્યો હતો. આ લોકમેળાનું ઉદ્ઘાટન રાજકોટ જિલ્લા સહકારી બેંકના ડાયરેક્ટર લલિતભાઈ રાડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોવિંદભાઈ રાણપ્રિયા, અશોકસિંહ વાઘેલા, ગૌતમભાઈ વ્યાસ સહિતના અનેક અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. મેળામાં ખાસ કરીને પ્રખ્યાત કાનગોપીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેનો લોકોએ ભરપૂર લાભ લીધો હતો. આ ઉપરાંત બાળકોએ ચકરડી, ફજેત ફાળકા જેવી રાઇડ્સમાં બેસીને આનંદ માણ્યો હતો. સતત વરસી રહેલા વરસાદમાં પણ લોકોનો ઉત્સાહ ઓછો થયો ન હતો અને હજારોની ભીડ જોવા મળી હતી.